ઉપસ્થિત તમામ લોકોની આંખો પોતાના સ્વજનને ઘણા સમયથી શોધી રહી છે. તેમનો ગમગીન ભર્યો ચહેરો પોતાના ગુમ થયેલા લોકોની એક ઝલક જોવા માટે તરસી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષમાં વલસાડ જિલ્લામાં બસો પંચાણુંથી વધુ લોકો ગુમ થયાની ફરિયાદો નોંધાઈ છે, જેના પગલે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા VAPI ખાતે એક બેઠક યોજી હતી. આ બેઠકમાં ગુમ થયેલા અને અઢાર વર્ષથી નાની ઉંમરના બાળકોને શોધવા માટેની જવાબદારી સિનિયર પોલીસ અધિકારીને સોંપવામાં આવી.
કે અઢાર વર્ષથી નીચેના બાળકો છે, જે સિરિયસ મામલો છે, એ કેસની તપાસ જ્યાં પીઆઈનું પોલીસ સ્ટેશન ત્યાં ડીવાયએસપીને, જ્યાં પીએસઆઈનું પોલીસ સ્ટેશન ત્યાં સીપીઆઈને. એટલે નાની ઉંમર અઢાર વર્ષની નીચેની ઉંમરના કિસ્સામાં સિરિયસલી લઈ અને સિનિયર અધિકારી તપાસ કરશે એવી વ્યવસ્થા પણ ગોઠવી છે. આજે ઓર્ડર પણ કર્યા છે અને એવી મેં જાહેરાત પણ કરી.
બેઠકમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ લોકોએ પોતાના સ્વજનને પાછા મેળવવાની રજૂઆત જિલ્લા પોલીસ અધિક્ષકને કરી હતી.
उम्मीद है कि हाँ मिल जाएगी लड़की, हम मिल सक, मिल सकती है। यहाँ पे साहब फॉर्म भरवाया है, आशा लगती है कि हाँ साहब मिल सकती है लड़की।
कितने साल की थी और कैसे गुम हो गई?
हाँ हाँ साहब तेरह साल की थी, लवासा मंदिर दूध चढ़ाने के लिए जा रही, ग्यारह बजे के टाइम घर से निकली साहब। आशा है कि आज हम साहब साहब के पास आए हैं यहाँ पे कि हमारी लड़की मिल सकती है।
વલસાડ પોલીસના આ પ્રયાસ થકી પોતાના સ્વજનો અને બાળકોને ગુમાવનાર લોકોને હૂંફ મળી હતી અને તેમના સ્વજનો અને બાળકો વહેલી તકે મળી આવશે તેવી આશા તેમની આંખોમાં જોવા મળી હતી. Manav Thakor, V T V, Vapi.